ડભોઈ તાલુકાને યુનિટી માર્ચ મેનપુરા ગામે આવી પહોંચી. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી યુનિટી માર્ચ સાથે આવી પહોંચ્યા હતા. 15 કિલોમીટર ચાલીને હર્ષ સંઘવી પહોંચ્યા મેનપુરા ગામે. ડેપ્યુટી સીએમએ જાહેર સભાને કર્યું સંબોધન. સરદાર સાહેબની ગાથાને કોંગ્રેસે દબાવી રહ્યા હતા. દેશને એક કરનાર સરદાર સાહેબની ગાથા લોકો સુધી ન પહોંચે તેવું ષડયંત્ર કોંગ્રેસે રચ્યું હતું. જ્યાં જ્યાંથી યાત્રા નીકળી છે તે ગામોના નામ ઇતિહાસમાં નોંધાશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતીના ભાગરૂપે યોજાઈ રહી છે કરમસદથી કેવડિયા સુધીની યુનિટી માર્ચ. આ યાત્રા ડભોઈ તાલુકાના મેનપુરા ખાતે આવી પહોંચતા ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી યુનિટી માર્ચમાં જોડાયા. કોંગ્રેસના રાજમાં સરદાર સાહેબના વિચારોને દબાવી દેવાનું મોટું ષડયંત્ર રચાયું હોવાનો ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યો આક્ષેપ. 27 નવેમ્બરથી પ્રારંભ થયેલી યુનિટી માર્ચ યાત્રા 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે વિરામ પામશે. દેશના નાના મોટા તમામ તમામ વર્ગના દેશવાસીઓને આ યાત્રાથી સરદાર સાહેબના વિચાર પહોંચ્યા છે. હર્ષ સંઘવી. સરદાર સાહેબના જીવન કવનમાંથી દરેકને સાચી દિશાને રસ્તો જડે છે. હર્ષ સંઘવી. એક ભારત શ્રેષ્ઠ ભારતના ઘડવૈયા સરદાર સાહેબના વિચારોને જનતા સુધી પહોંચાડવાના આશય સાથે નીકળેલી યુનિટી માર્ચ યાત્રામાં જોડાવાનો હર્ષ સંઘવીએ આનંદ વ્યક્ત કર્યો. જ્યારે આ પ્રસંગે ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કાશ્મીરના રાજ્યપાલ અર્જુનભાઈ મોરવાડિયા, પ્રદીપસિંહ જાડેજા તથા ભાજપના મોટા નેતાઓ પણ જોડાયા હતા. આ પ્રસંગે ગામમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર લાલભાઈ ભઠિયારા, ડભોઈ.
મોદીજી દ્વારા ઐતિહાસિક રૂપે આ 150મી જન્મજયંતિ ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો.
સરદાર સાહેબને 150 વર્ષ એના જન્મને થયા અને ભૂલાયેલા સરદાર સાહેબને
આપણે જોયું છે, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોથી લઈને શહેરો સુધી, ચારેય દિશામાં જય સરદાર જય સરદારના નારા જોડે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું અને રાષ્ટ્રવ્યાપી યાત્રા એ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી નીકળી છે.
આપણા બધાની વચ્ચે એમની સ્મૃતિ વાગોળવાનો મોકો આપ્યો. અને છેલ્લા 10 વર્ષની અંદર સરદાર સાહેબે કરેલા અનેક કામો જે ભૂલાવી દેવામાં આવ્યા હતા, તે માનનીય વડાપ્રધાનના પ્રયાસથી આજે આપણા બધાની નજર સામે સરદાર સાહેબનો ઇતિહાસ પડેલો.
તમામ રાજ્યોથી પ્રતિનિધિઓ આવ્યા છે અને આ પ્રતિનિધિઓ જોડે આજે વહેલી સવારથી આ 15 કિલોમીટરની પેદલ યાત્રામાં જોડાવાનો અવસર.
સમગ્ર જીવન સરદાર સાહેબે આઝાદીની લડાઈમાં નેતૃત્વ કરવામાં.
15 કિલોમીટર ક્યારે પૂરા થઈ ગયા અંદાજો ના આવ્યો. ગામોમાં હજારો લોકો બહાર આવી જય સરદાર જય સરદારના નારા લાગ્યા.
અત્યારે ઘણા બધા લોકો એમ છે કે મેં ત્યાગ કર્યો છે, મેં જીવન સમર્પિત કર્યું છે, પણ સરદાર સાહેબ એવા મહાપુરુષ હતા કે ભીખતી કમાણી છોડીને આજે પણ ઇંગ્લેન્ડ જવું, અમેરિકા જવું
સૌ ઉંમરના લોકો જોડાયા. સૌ લોકોને સરદાર સાહેબના વિચારો, સરદાર સાહેબના દૂરદર્શી નિર્ણયો, જે આજે દેશને એક રાખવા માટે ખરેખર સૌથી મોટા સાબિત થયા છે, એવા નિર્ણયોનો આ યાત્રા દરમિયાન એમને માહિતી મળશે. ભવિષ્યની અંદર એમના જીવનની અંદર ક્યારેક કોઈ મોટી ચેલેન્જ આવશે તો એ ચેલેન્જને કઈ રીતે પહોંચી વળવું એ જરૂરથી આ યાત્રા દરમિયાન એમને પ્રેરણા મળશે.
એ સમૃદ્ધિનું પ્રતીક કહેવાય. તો જે સમયે દેશ ગુલામ હતો એ સમયે.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ વર્ષ નિમિત્તે અહીંયા ગુજરાત અને સમગ્ર દેશમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ પ્રસંગે આજે આ વડોદરા જિલ્લામાં પણ આ પદયાત્રાનું આયોજન હતું અને એમાં જમ્મુ અને કાશ્મીરના મહામહિમ ઉપરાજ્યપાલ શ્રી મનોજ સિંહાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. રસ્તાની અંદર હજારોની સંખ્યામાં લોકોએ અમારું સ્વાગત કર્યું. સરદાર સાહેબે સમગ્ર જીવન આઝાદી સંગ્રામની લડાઈની અંદર સમર્પિત કર્યું. તમામ પદ, હોદ્દાઓ, સંપત્તિ ત્યાગ કર્યો અને માત્ર 3 વર્ષનો સમય એમને પ્રધાનમંડળની અંદર નાયબ વડાપ્રધાન તરીકે મળ્યો. વડાપ્રધાન થવાના તમામ ગુણો હોવા છતાં સરદાર સાહેબને વડાપ્રધાન બનાવવામાં ના આવ્યા, પરંતુ એની કડવાશ રાખ્યા વગર 3 વર્ષની અંદર એમણે ભારતની ભૂગોળ જે વર્તમાન છે, જે અંગ્રેજો ગયા ત્યારે 565 ટુકડાઓની અંદર વહેંચતા ગયા હતા, એને પોતાની કુનેહથી અને જે તે વખતના રજવાડાઓના સહકારથી એક બનાવી ભારતની અંદર વિલીનીકરણ કર્યું, ભારતની અંદર સાંસ્કૃતિક પુનરુદ્ધાર કરવાનું કામ કર્યું અને અત્યારની વર્તમાન સિવિલ સર્વિસીસની વ્યવસ્થાઓ છે, જેને કારણે પણ આજે ભારત એક સાથે જોડાયેલું છે, એ આપવાનું કામ કર્યું. અને ગુજરાત એમની જન્મભૂમિ અને કર્મભૂમિ છે, એટલે ખૂબ ઉત્સાહ ગુજરાતની અંદર સરદાર સાહેબની આ યુનિટી માર્ચ એકતા યાત્રામાં ની અંદર.